અરવલ્લી જિલ્લાના મોડાસા એલઆઇસીના વહીવટી અધિકારી વિદાય સમારંભ યોજાયો. એલઆઈસી કચેરી મોડાસા ખાતે વહીવટી અધિકારી તરીકે ફરજ બજાવતા દીપ્તિબેન દોશી વયનિવૃત્ત થતા તેમનો વિદાય સમારંભ સાથી કર્મચારીઓ દ્વારા હોટલ નેશનલ ખાતે યોજવામાં આવ્યો હતો. એલઆઈસીમાં છેલ્લા પાંત્રીસ વર્ષથી વહીવટી અધિકારી તરીકે ફરજ બજાવતા અને મિલનસાર સ્વભાવ ધરાવતા દીપ્તિબેન દોશી વયનિવૃત્ત થતા હોટલ નેશનલ મોડાસા ખાતે એલઆઈસી કચેરી મોડાસાના સિનિયર બ્રાન્ચ મેનેજરના અધ્યક્ષ સ્થાને વિદાય સમારંભ યોજવામાં આવ્યો હતો. આ પ્રસંગે ગાંધીનગર ડિવિઝન, ધનસુરા, હિંમતનગર, મોડાસા બ્રાન્ચથી કર્મચારીઓ ઉપસ્થિત રહ્યા હતા. સાથે સાથે મોડાસા બ્રાન્ચના વિકાસ અધિકારીઓ તેમજ સ્ટાફ મિત્રો દ્વારા સુંદર આયોજન કરવામાં આવ્યું હતું. સૌ કર્મચારીઓએ નિવૃત્ત થતા દીપ્તિબેન દોશીને નિવૃત્તિ બાદ જીવન આરોગ્યમય અને સુખમય નીવડે તેવી શુભેચ્છાઓ પાઠવી હતી. અલ્પેશ ભાટિયા, અરવલ્લી.